ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં જેમાં એક સરકારી કર્મચારીના એકાઉન્ટમાંથી છેલ્લા બે માસમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવાના નામ પર એમની પાસે પંચાણું લાખ જેટલા રૂપિયા રોકવામાં રોકાણ કરવામાં આવ્યું હતું અને પાંચેક લાખ રૂપિયાનું ટૂંકા ગાળામાં એને ફાયદો આપવામાં આવ્યો હતો સૌ પ્રથમ આને ફેસબુકથી કોન્ટેક કરવામાં આવ્યો હતો આ ભૈયા ઇન્વેસ્ટમેન્ટ માટે ફેસબુકથી એ લોકોના સંપર્કમાં આવ્યા પછી એને વોટ્સએપથી અલગ અલગ સિંગાપોરની એક લેડી બે હરિયાણાની ગુડગાંવની એક લેડી એક દિલ્હીની લેડી ત્રણ અલગ અલગ લેડી સાથે એને વોટ્સએપ પર વાત કરી હતી ઇન્વેસ્ટમેન્ટ માટે અને એમાં એને અંદાજે પંચાણું લાખ રૂપિયા રોક્યા હતા જેમાં એને શરૂઆતમાં પાંચેક લાખ રૂપિયા જેવું ઊંચું રિટર્ન આપી અને એને ભોગ બનવામાં આવ્યું હતું આમાં જે ધરપકડ કરવામાં આવી છે એમાં આ ગેંગમાં મેઇન પાર્થ ભરતભાઈ પરમાર છે જે અમદાવાદ રામોલનો છે એની સાથે સુરતના અન્ય છ હિસામો ભરત જોધાભાઈ કાતરિયા હાર્દિક મુકેશભાઈ કચ્છી અનિલ જગદીશભાઈ કલસરિયા જયદેવ મનુભાઈ ગરાણીયા અભિષેક મનોજ મિશ્રા અને જિગ્નેશ વલ્લભભાઈ ભાલાણી આ લોકોની ધરપકડ કરવામાં આવી છે આમાં ટોટલ એનસીસીઆરપી પોર્ટલ ઉપર બાસઠથી વધુ આ લોકો વિરુદ્ધ ફરિયાદ છે આ એકાઉન્ટો જે જે આ લોકો પાસેથી મળી આવ્યા છે એમના ઉપર અને અગિયાર કરોડથી વધુની એમાઉન્ટના આ લોકોએ ફ્રોડ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસમાં મળી આવ્યું છે આમના વિરુદ્ધ તેલંગણા અને પાટણમાં આ લોકોની પહેલાં ધરપકડ થઈ ચૂકી છે આમાંથી એક આરોપી કર્ણાટકમાં અત્યારે વોન્ટેડ પણ છે અને એક આ ગેંગ થી વધુ ઇન્વેસ્ટિગેશન આ કેસ નું પણ ચાલુ છે કોઈક એકાઉન્ટ હોલ્ડર છે કોઈક એને એકાઉન્ટ એકબીજાને પાસ કરવાના છે અને એક બે થર્ડ અને ફોર્થ લેયરના માણસો છે અને અમુક એકાઉન્ટ મેનેજ કરવાવાળા માણસો પણ છે રત્નકલાકારના સાયબર ફોર્ડ સાથે આ લોકો પહેલા પકડાઈ ચૂક્યા છે સાયબર ક્રાઇમના અલગ અલગ કેસોમાં પાટણ તેલંગણામાં એરેસ્ટ થઈ ચૂક્યા છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપવાનું કામ એક જણા બે જણાએ કર્યું છે અને એમને ખબર છે કે આ પહેલાં પકડાઈ ગયા છે અને હાલમાં વોન્ટેડ પણ છે આ લોકો